સંસ્કારી નગરી વડોદરામાં પાણી અને પ્રાથમિક સુવિધાઓને લઈને વિરોધના સૂર જોવા મળી રહ્યા છે. શહેરના તુલસીવાડી વિસ્તારના રહીશોએ મ્યુનિસિપલ કમિશનરની મુખ્ય કચેરી પહોંચીને માટલા ફોડી વિરોધ નોંધાવ્યો હતો. છેલ્લા કેટલાક સમયથી પાણીની સમસ્યાની સાથે સાથે ગટર, સ્ટ્રીટ લાઇટ તેમજ અન્ય પ્રાથમિક સુવિધાઓ ન મળતી હોવાથી રહીશોને ભારે મુશ્કેલી પડી રહી છે.
ગટરો તો એટલી ઉભલાય છે કે અમે થાકી ગયા છે. ગરીબ માણસ કઈથી પૈસા લાવીએ? કેટલા ઉઘરાઈ ઉઘરાઈને અમે ગટરો સાફ કરાવીએ? પાણી વિકાતું લાવીએ છીએ.
બીજી તરફ આ મુદ્દે આમ આદમી પાર્ટીના વડોદરા શહેર પ્રમુખે તંત્ર ખાડામાં હોવાનું કહી આક્રોશ વ્યક્ત કર્યો હતો.
માટલા ફોડી, માથે માટલા ફોડી અને વિરોધ કર્યો છે. કમિશનર સાહેબને આવેદન આપવા ગયા, કમિશનર સાહેબનું કહેવું એવું છે કે હમણાં બે મહિના પહેલાં તો કર્યું હતું. જો આવી જ રીતે કામો થતા હોય અને દર બે મહિને લાઈનો તૂટતી હોય, એમનું કહેવું છે જર્જરિત લાઈન છે, તો દર બે બે મહિને જો લાઈનો તૂટી જતી હોય અને નવી નાખવાની આવતી હોય તો બરોડાનું તંત્ર આ જ રીતે ખાડામાં જ છે.
આ મામલે છેલ્લા કેટલાક સમયથી રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવતા હતા, ત્યારે આ ઉગ્ર વિરોધ બાદ સમસ્યાનું કોઈ નિરાકરણ આવે છે કે નહીં તે જોવું રહ્યું. Dhaval Chaudhary, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.